નમસ્તે વિદ્યાર્થી મિત્રો, exellenteducation ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું dhoran eight વિષય સંસ્કૃત પાઠ બે ચિત્રપદાની એક. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. અભ્યાસ શરૂ કરતાં પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. પ્રકરણ બે, ચિત્રપદાની. પ્રશ્ન એક, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, ખાલી જગ્યા હંસા તો એતે. બે, ખાલી જગ્યા અજા એષા અજા. ત્રણ, અહમ મહિલા. ચાર, તાની પત્રાણી. પાંચ, તાહ ચટકા. છ, તે છાત્રા. સેવન, વયમ સૈનિકમ સૈનિકાઃ. આઠ, એતે છાત્રાઃ. નવ, એતાની પુષ્પાણિ. દસ, સા ચટકા. પ્રશ્ન બે, ઉદાહરણ જોઈને આપેલું કોષ્ટક પૂર્ણ કરો. ઉદાહરણ, ગજઃ તો ગજા, વૃક્ષ વૃક્ષા, વાનરઃ વાનરાઃ, શુકઃ શુકાઃ, મયુરઃ મયુરાઃ, પર્વતઃ પર્વતાઃ, હંસઃ હંસાઃ, નૌકા નૌકાઃ, માપિકા માપિકાઃ, લતા લતાઃ, કન્યા કન્યાઃ, અજા અજાઃ, મહિલા મહિલાઃ, પુસ્તકમ પુસ્તકાની, વનમ વનાની, ફલમ ફલાની, રત્નમ રત્નાની, પુષ્પમ પુષ્પાની પુષ્પાણી, ચિત્રમ ચિત્રાણી, પત્રમ પત્રાણી. તો આ રીતે હા, કાહા અને ની એ રીતે આપણે શબ્દ જોડવાના હતા. પ્રશ્ન ત્રણ, ચિત્ર જોઈને જવાબ લખો. અહીંયા જે છે એ એતે કહ એતે અશ્વા, તે કહ તે ગર્દભા, એતા કહ એતા મહિલા, સા કા સા માપિકા, એતાની કાની એતાની ફલાની. સિક્સ, તાની કાની તાની પુસ્તકાની. પ્રશ્ન ચાર, શબ્દજોડ પરથી ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. વાક્યાની રચયતુ. ઉદાહરણ, શિક્ષિકાઃ ઓબ્લિક છાત્રાઃ. તો બંનેના અલગ અલગ વાક્ય બનાવવાના છે. વયમ શિક્ષિકાઃ, યુયમ છાત્રાઃ. એક, આરક્ષકાઃ જાનાઃ. તો વયમ આરક્ષકાઃ, યુયમ જનાઃ.
બે, દેવતાઃ ભક્તાઃ. વયમ દેવતાઃ દેવતાઃ યુયમ ભક્તાઃ. ત્રણ, બાલિકાઃ સૈનિકાઃ. વયમ બાલિકાઃ યુયમ સૈનિકાઃ. પ્રશ્ન પાંચ, ઉદાહરણ મુજબ વચન પરિવર્તન કરો. વચનસ્ય પરિવર્તનમ કરોતુ. ઉદાહરણ, સા બાલકાઃ તે બાલકાઃ. એક, એષઃ દેવાલયઃ. એતે દેવાલયાઃ. બે, સઃ કૃષકઃ. જવાબ, તે કૃષકાઃ. ત્રણ, એષા ઉત્પીઠિકા. એતાઃ ઉત્પીઠિકાઃ. ચાર, સા કક્ષા. જવાબ, તાઃ કક્ષા. પાંચ, એતત પર્ણમ. જવાબ, એતાની પર્ણાની. છ, તત પુષ્પમ. જવાબ, તે પુષ્પાણી. પ્રશ્ન છ, નીચેના વાક્યોનો સંસ્કૃત ભાષાંતર ભાષામાં અનુવાદ કરો. સંસ્કૃત ભાષાયામ અનુવાદમ કરોતુ. એક, આ ચિત્રો છે. એતાની ચિત્રાણી. બે, પેલી ચકલીઓ છે. તાહા ચટકાહ. ત્રણ, પેલા વાસણો છે. તાની પત્રાણી. ચાર, આ હંસો છે. એતે હંસાઃ. પાંચ, આ પુસ્તકો છે. એતાની પુસ્તકાની. છ, તમે છોકરીઓ છો. યુયમ બાલિકાઃ. સાત, આ સસલા છે. એતે સસકાઃ. આઠ, આ બકરીઓ છે. એતાઃ અજાઃ. નવ, પેલા હાથીઓ છે. તે ગજાઃ. દસ, અમે શિક્ષિકાઓ છીએ. વયમ શિક્ષિકાઃ. પ્રશ્ન સાત, ચિત્ર જોઈને સંસ્કૃત પદો લખો. ચિત્રમ દ્રષ્ટવા પદાની લિખતુ. એક, અહીંયા વૃક્ષોનું ચિત્ર આપ્યું છે, એને સંસ્કૃતમાં કહીશું વૃક્ષાઃ. બાજુમાં કંદુકાઃ. ત્રાજવા છે તો તુલાહ. પેટીઓ છે તો પેટિકાઃ. ચકલીઓ છે તો ચટકાહ. પર્ણના ચિત્રો છે તો પર્ણાની. પુષ્પ એટલે કે ફૂલના ચિત્રો છે તો પુષ્પાણી. પ્રશ્ન આઠ, નીચે આપેલ શબ્દોમાંથી પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ શબ્દોને જુદા પાડો.
સ્ત્રીલિંગ, પુલ્લિંગ એવં નપુંસકલિંગ વિભાજનમ કરોતુ. એમાં આપ્યા છે મહિલા, મયુર, ચટકા, શિક્ષક, પુષ્પમ, અશ્વ, બાલિકા, ગીતા, ચિત્રમ, પ્રતિમા, પુસ્તકમ. તો પહેલાંમાં આવશે પુલ્લિંગ. તો આમાં પુલ્લિંગ કયા કયા છે તો તેને આપણે અલગ પાડીને લખીશું. તો મયુર, શિક્ષક, અશ્વ આ બધા પુલ્લિંગ છે. પુલ્લિંગ એટલે પુરુષવાચક શબ્દ છે. બીજું છે સ્ત્રીલિંગ, મહિલા, ચટકા, બાલિકા, ગીતા, પ્રતિમા. તો આ સ્ત્રીલિંગ છે. અને નપુંસકલિંગ તો પુષ્પમ, ચિત્રમ, પુસ્તકમ. તો આ જે છે સ્ત્રીલિંગ પણ નથી અને પુલ્લિંગ પણ નથી, એટલે આપણે તેને નપુંસકલિંગમાં લઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. અને હા, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો અને બીજા તમારે કેવા વિડીયોની જરૂર છે. એ સિવાય તમને જે વિષય કાચો લાગતો હોય અથવા તો કોઈ વિષયમાં ઓછું સમજણ પડતી હોય તો વિષય કે તે પાઠ પણ તમે કહી શકો છો, તો તેનું પણ આપણે વિસ્તૃત ચર્ચા અહીં કરીશું. આ ઉપરાંત ડિસ્ક્રિપ્શન બોક્સમાં દરેક ધોરણ એટલે કે ધોરણ છથી આઠના દરેક વિષયની સ્વાધ્યાય પોથીઓ, પાઠ્યપુસ્તક, ગણિત વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના સ્વાધ્યાય, આ ઉપરાંત વિજ્ઞાનની પ્રવૃત્તિઓ, ગણિત એક્ટિવિટી, વિજ્ઞાન એક્ટિવિટી અને ગણિતની ટૂંકી રીતો ઉપરાંત જ્ઞાન સાધના અને સીઈટી પરીક્ષાના પેપરો, વાર્ષિક પરીક્ષાના પેપરોનું સોલ્યુશન પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી વિડીયોની જરૂર મુલાકાત લેજો. અમારી ચેનલની મુલાકાત લેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.